નમસ્કાર મિત્રો સ્વાગત છે આપડી ચેનલમાં ભાવનગર ના દલિત સમાજના દીકરીએ સુરત માં આહિર સમાજ દીકરા સાથે પ્રેમ લગ્ન કરેલા કોઈ પણ કારણોસર પ્રેમ સંબંધમાં તિરાડ પડતા રાધિકાબેને ભુવા પાસે દાણા જોર કોઈ 7000 રૂપિયા નો તોડ કરવામાં આવ્યો એમનો પર્દાફાશ કરવા માટે રાધિકાબેને મનસુખભાઈ राठોરને ફોન કર્યો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ એ પહેલા મારી ચેનલ માં મિત્રો નવા હોય તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરો વિડિયો ગમે તે એક લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો હા મનસુખભાઈ હાજી તમારું કામ હતું ભાઈ કોણ બોલું છું રાજકોટ થી એ મારો ભાઈ છે ને એક સુરત ના જ્યોતિષ છે સુરત થી આ સુરત માં એક આપડે બધી વિદ્યા કરે ને જોવા વાળા હા ઈ ઈ ના જ્યોતિષ છે મારે થોડીક problem મારે ઘર માં ચાલી રહી હતી ને તો મેં ઓલા ફોન માંથી કીધું ને એમને ફોન કર્યો તો એટલે એમને મને એમ કીધું કે એક તમે અહી આવો તોય ભલે અને નહી થાય થાય છે એમ એટલે હું પછી જઈ શકું એમ નથી હો મોવાય ને આપડે અમુક ન થતા એમને છે એટલે પછી મને એમને કીધું કે તમારા ઈ કે તમારા ઘરવાળો ને તમારો ફોટો મેકલો કે

મને કે કે પૈસા કે તમે નાખો એટલે ભાઈ મારે તો હારું કરવું તો એટલે હું તો ગમેય રીતે ગમેય પગલું ભરવાની કે હારું થાવું જોઈએ એક મિનિટ હું લખી લઉં જરી જ તો તમારું આખું નામ હું કીધું રાધિકા બેન રણજીતભાઈ મહીઅડ રાધિકા બેન એક મિનિટ હો રાધિકા બેન બેન રાધિકા બેન રણજીતભાઈ હા રણજીત જી

હા ના કઈ વાંધો નઈ તમ તાર સડાઈ દેજો આ મારા જેવા ઘણાય બચારા તકલીફ માં ને આ લોકો મદદ માંગવા જાય લોકો લૂટી લે છે અમારી ladies ને હું થાય કે બીજા વિગ્ન સંતોષી માણસો એક બેન નું કઈ કામ થયું નથી ને બેન નું આમ નથી ને એવા બધા લફડા ઉભા થાય એની કરતા તમને પૂછી ને આ બધું કામ કરી શકીએ કેમ કે પછી કાલે હું જે વિગ્ન સંતોષી માણસો તમને ફોન કરશે બેન તમે કઈ મદદ કરી મનસુખભાઈ તમને કઈ ઓલું કરી દીધું મંજુભાઈ ખોટો માણસ છે આવા બધા અત્યારે અમારી ઉપર ખોટા પિક્ચરો હાલે છે

હા પૈસા તમે એમ ને જ નખાયા છે ઈ કેવો ઈ એને જ વાત કરી કરીતી વિધિ એને જ કરી છે ઠીક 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 હા હા આ તો તમે એને છે ને મારા સાત હજાર રૂપિયા લઈ ભયા ગયા છે હા હા યાર યાર માતાજી કોણ આપણે જ્યોતિષ બાપુ બોલું નય તો सामग्री वाले बोल रहे हैं तो आ, नहीं हेलो हाँ आपने बापू ने जोड़ा वाई बता नहीं ये नहीं पाई बापू ना नंबर हमने नहीं पता नहीं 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 हमारा तो नहीं हमारे तो सामग्री सप्लाई होती है कोई भी ज्योतिष की सामग्री चाहिए तो मिल जाएगी आपको हाँ तो ये न नंबर आई पता तुम्हारा नंबर हाँ तो हम सामान बेचते हैं कुछ भी सामान चाहिए तो मिल जाएगा हाँ नंबर तो क्यों नहीं तो में ज्योतिषों को कांटेक्ट करा देंगे कोई भी सूरत का ज्योतिष चाहिए तो हाँ तो उसके लिए फोन हमें सूरत में जो कह रहा था ऊपर से आ नंबर आई पता इतने आता हमारा � आमा गूगल पे थी पैसा नहीं खाता साहब पूजा पाठ नहीं वो तो कोई सामान के पैसे डालता तो हम सामान देते हैं हाँ, आपको कुछ भी चाहिए तो हम भेज देंगे आपको स्टोन चाहिए तो या सामग्री चाहिए कोई भी तो मिल जाएगा हमारे पास से और ज्योतिष चाहिए तो सर्च कर लो अब सूरत का को कोई भी ज्योतिष चाहिए तो उनके यहाँ भेज देंगे पर जो ज्योतिष वाला बापू से नहीं तो आ नंबर आप फोन कर जो नहीं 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 हमें तो तब आता है जब कोई पेमेंट डालता है कि भाई हाँ सामग्री देनी है इतने का भेजना है तो हमारे नंबर जाते सार वाला वो लोग आते दुकान पे कि आप पैसे आ गए सामान दे दो हमारे ऐसा रहता ठीक है हेलो हेलो क्या भाई क्या चाहिए

હવે screenshot તમારી પાસે હશે સો ટકા ની વાત છે ભાઈ મારા બટ કેવું કે મને કોઈ ઓર્ડર આપે કે બેન તમે આટલો આટલો સામાન મોકલજો પાંચ નારિયલ છે એક દૂધી થેલી છે પછી એવું નથી બેન આ જે number છે ને એ ભાઈ એ ખુદે જોતી જોયો હશે તમે આ number લ્યો એને એ ભાઈ ને phone આપો તમે આપો એમને phone અચ્છા કારણ કે અમારે ત્યાં તો ત્રણ ચાર જણા કામ પણ કરે છે એટલે તમારે કોની જોડે વાત કરવી છે એમ કોને તો મને ખ્યાલ આવે વાળા ભાઈ જે છે ને એની હારે જ વાત થઇ છે અને એને જ અમારા રાધિકા બેનનો નો જોશ જોઈએલો છે

બરાબર છે હા એમ છે કે હવે હું અહિયાં મારે ત્રણ ચાર છોકરાઓ કામ કરે છે કોને આપું ફોન આ નંબર જે જેને જેનો હોય એને જ આપો ને કામ કરે છે સાગર છે આ જે નંબર જે છે ને એ મારી કંપની નો છે જે અમારી કંપની છે સાગર પૂજા ભંડાર આ નંબર એનો છે

બેન આ તમારું જે કઈ કામ છે ને એ ખોટું કામ છે કે તમે ઈ આ એક ચીટિંગ નું જ કામ કરી રહ્યા છે કેમ કે તમે અડલી બદલી વાત કરી નાખો છો આમાં પૈસા નાખ્યા છે રાધિકા બેનનો તમારે તો પછી તમે Google Pay થી પૈસા લીધા તો તો તમે કેવી રીતે લીધા છે સામાનનો ઓર્ડર હોય હવે તમને હું વાત કરીને જ્યોતિષ ના પૈસા નાખ્યા સામાનનો નથી નાખ્યા બરાબર તમે એવું કહો છો કે જ્યોતિષના પૈસા નાખ્યા મારી પાસે પુરાવા છે હું તમારી વાત કરું છું પુરાવા ની વાત મત કરતો બેન બરાબર છે ભાઈ પણ હું શું તમને સમજાવું આ નંબર ઉપર ગૂગલ પે નાખ્યો છે એટલે મતલબ તમે એક આમ ચાર પાંચ માણસો નું નામ કહી દો એટલે તમે એક માણસ વ્યક્તિગત હાથ માં ના આવે એટલે એનો કોઈ meaning થોડો રહ્યો અરે એવું ના હોય ભાઈ આ તમે wrong વાત કરો છો હું જે તમને સમજાવું છું ને સમજો

એવું છે એવું બની શકે કે અહીંથી કોઈ છોકરાએ કોઈ જ્યોતિષ જોડે વાત કરાવડાવી હોય એવું કોઈ ની જોડે કોઈ જ્યોતિષ જોડે વાત કરી તો જ્યોતિષ જોડે તમારું વાત કરાવી જોઈએ તમારે તમારો માલ થી જ મતલબ રખાય ને

રાજયોગી જ્યોતિષ છે પછી મહાકાલી જ્યોતિષ છે ભદ્રકાલી આ જે જ્યોતિષ છે એમાંથી આ નંબર કેમ આવ્યા કે તમે તમે આ નંબર ક્યાં જ્યોતિષ ના આપેલા છે આ નંબર તો કોઈ જ્યોતિષ ને લગભગ આપેલો નથી પછી બેની જ્યોતિષ કાળ માં સાત હજાર રૂપિયા તમારા આ નંબર ઉપર pay થયા છે

તમારે શું કરવાનું છે તમે રાધિકા બેન રાધિકાબેન રણજીતભાઈ મયડ નાણાવટી ચોક રાજકોટ માંથી એવન્યુ પાર્ક માંથી સુરત થી તમારું આ નંબર ઉપર એને google પે કર્યું આ નંબર તમારી જાહેરાત છે આ નંબર ઉપર તમારી જાહેરાત આવે છે

તમારી પાસે બધું છે બરાબર છે બેન નું બધું છે બેન ને પૂછો તમે કે બેન તે કોને પૈસા આપેલા નામ પૂછ્યું હશે ને ચાલુ રાખો ઓનલાઈન માં લઈ લે કોણ